રાજીનામું આપો, રાજીનામું આપો, હેમંત કોશિયા રાજીનામું આપો. રાજીનામું આપો, રાજીનામું આપો. હેમંત કોશિયા રાજીનામું આપો. અરે બંધ કરો ભાઈ, બંધ કરો. ભ્રષ્ટાચાર બંધ કરો. બંધ કરો ભાઈ, બંધ કરો. ભ્રષ્ટાચાર બંધ કરો. બંધ કરો ભાઈ, બંધ કરો. ભ્રષ્ટાચાર બંધ કરો. રાજીનામું આપો, રાજીનામું આપો. હેમંત કોશિયા રાજીનામું આપો. રાજીનામું આપો, રાજીનામું આપો. રાજીનામું આપો, રાજીનામું આપો. હેમંત કોશિયા રાજીનામું આપો. ક્યાં દવા? ક્યાં ફાર્માસિસ્ટ? ક્યાં દવા? કોશિયા સાહેબ આ બાજુ છે કે આ બાજુ? બોલાવો ને તો બહાર આવ્યા છે, ફાર્માસિસ્ટ મળવા માટે. બેનરો હાથમાં રાખો અને બરાબર. અને આમાંથી મોટા ભાગના બેરોજગાર છે અથવા તકલીફ પડી રહી છે. કોના તકલીફ પડી રહી છે? અત્યારે તમે આડેધડ લાયસન્સો આપ્યા છે ને જે લોકોને ભાડાના લાયસન્સ પર દુકાનો ખોલીને બેઠા છે, તો એ માટે આપણે શું કરવાનું, એમનો જવાબ આપો.
આ બધા નવા છોકરાને કઈ શીખ આપો સાહેબ?
આ નવા છોકરાઓ છે,
જે ફાર્માસિસ્ટ કરી રહ્યા છે, આ બધાને કઈ શીખ આપો?
મેડિકલ.
આ લોકો ભાડ
સાહેબ, તમારા પાવરમાં છે એ જવાબ આપવાનું. કોશિયા સાહેબ,
અમે તમારી લાગણી છે સરકાર સુધી પહોંચાડી અને યોગ્ય યોગ્ય કાર્યવાહી કરશું.
સરકાર સરકાર સુધી અમે પહોંચાડી પહોંચાડી સાહેબ, સરકારમાંથી તમને આદેશ આવશે. તમે અધિકારી તરીકે તમે શું આદેશ કરવાના છે એ મારે જાણવું છે.
યોગ્ય યોગ્ય કાર્યવાહી અમે દરેક ડ્રગ ઇન્સ્પેક્ટરને સૂચના આપશું કે જ્યાં કોઈ દુકાન ફાર્મસિસ્ટ વગર ચાલતી હશે ત્યાં તાત્કાલિક ધોરણે કાયદાની જોગવાઈ મુજબ કાર્યવાહી કરશે.
બે દિવસનું સ્ટોક સેલ આપે છે, યોગ્ય છે?
નિર્ણય લેવાનો.
તારો લાયસન્સ કેન્સલ કરો ને ભાઈ. ફૂડ એન્ડ ડ્રગ એન્ડ જોગવાઈ છે ને, લાયસન્સ કેન્સલ કરો. બીજી વસ્તુ,
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
સાહેબને હું વાત કરું. અત્યારે સમગ્ર વિશ્વ ફાર્માસિસ્ટ દિવસ મનાવી રહ્યું છે, પરંતુ ગુજરાતમાં ફૂડ એન્ડ ડ્રગ વિભાગના કમિશનર હેમંત કોશિયાની ભ્રષ્ટાચારી નીતિઓ અને ગુજરાત સરકારની ભેદભાવભરી નીતિઓના કારણે ગુજરાતમાં ફાર્માસિસ્ટની હાલત ખૂબ જ કફોડી બની ગઈ છે. કમિશનર હેમંત કોશિયાના શાસનકાળમાં ગુજરાતના દરેક જિલ્લાઓમાં આવેલી ફૂડ એન્ડ ડ્રગ વિભાગની કચેરી ભ્રષ્ટાચારનો અડ્ડો બની ગઈ છે. તોતિંગ પગાર લેતા આસિસ્ટન્ટ કમિશનર અને ડ્રગ ઇન્સ્પેક્ટરો લેભાગુ લોકોને આડેધડ મેડિકલ સ્ટોર્સના લાયસન્સ આપી અને પોતાના ઘર ભરી રહ્યા છે અને આ લેભાગુ લોકો નશાના અને ગર્ભપાતના ઉપયોગમાં લેવાતી દવાઓનું વેચાણ કરી રહ્યા છે અને ડિસ્કાઉન્ટના પાટિયા મારીને નકલી દવાઓનો ધંધો કરી ગુજરાતની સાડા છ કરોડ જનતાના આરોગ્ય સાથે ચેડા કરી રહ્યા છે.
ત્યારે તાજેતરમાં જ અમદાવાદના બે ડ્રગ ઇન્સ્પેક્ટરો લાંચ લેતા એસીબીના છટકામાં પકડાયા હોવા છતાં પણ જાડી ચામડીના આ અધિકારીઓ સુધરવાનું નામ નથી લેતા અને અત્યારે પણ મેડિકલ સ્ટોર સંચાલકો પાસેથી દિવાળીની ઉઘરાણી શરૂ કરી દીધી છે. ત્યારે ગુજરાતની સાડા છ કરોડ જનતાના બહેતર આરોગ્ય માટે, ફાર્માસિસ્ટોના ઉજ્જવળ ભવિષ્ય માટે અને ફૂડ એન્ડ ડ્રગ વિભાગમાંથી ભ્રષ્ટાચાર ખતમ કરવા માટે ભ્રષ્ટાચારનું મૂળ ગણાતા હેમંત કોશિયાને તાત્કાલિક એમના હોદ્દાથી દૂર કરવા જરૂરી બની જાય છે. ત્યારે આજે વર્લ્ડ ફાર્માસિસ્ટ ડે ગુજરાત સરકાર સમક્ષ અમે દસ જેટલી માંગણીઓ મૂકી છે, જેમાં કમિશનર હેમંત કોશિયાને હોદ્દા પરથી હટાવવાની, ગુજરાતમાં અઢાર હજાર જેટલા મેડિકલ સ્ટોર્સ જે ગેરકાયદેસર રીતે ફાર્માસિસ્ટની ગેરહાજરીમાં દવાનો ધંધો કરી રહ્યા છે એમના લાયસન્સ કેન્સલ કરવાની માંગ છે અને ગુજરાત સરકાર દ્વારા એનએચએમના ફાર્ ફાર્માસિસ્ટોના પગાર વધારવામાં જે ભેદભાવ કરે છે, અન્યાય કર્યો છે, એ સત્વરે દૂર કરીને સ્ટાફ નર્સની સમકક્ષ વીસ હજાર પગાર આપવાની માંગ કરી છે. જો ગુજરાત સરકાર દ્વારા આ માંગણીઓ સત્વરે યોગ્ય નિરાકરણ નહીં લાવવામાં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આમરણાંત ઉપવાસનો પ્રારંભ કરવામાં આવશે. RAJNIKANT BHARTIYA, પ્રમુખ, ગુજરાત ફાર્માસિસ્ટ એસોસિએશન.